મારું નામ જીગર ત્રિવેદી છે અને અમે લોકો Zundal એરિયાની અંદર લગભગ 20થી 22 સોસાયટીનું એક Development એરિયાનું ગ્રુપ ચલાવીએ છીએ. એની અંદર નાના મોટા પાયાના જે સુવિધાની જે જરૂરિયાતવાળા પ્રશ્નો ઉઠાવીએ છીએ. આજે તારીખ 29 11 વાગે અમે લોકો એક હોલની અંદર Development committee એરિયાનું એક ગેટ ટુગેધર રાખેલું, જેની અંદર અમે લોકોએ પાયાની સુવિધાના પ્રશ્નોની ચર્ચા કરેલી અને એ ચર્ચાને અમે એક લોકો બધા ભેગા થઈ અને જે જગ્યાએ જ્યાં પહોંચાડવાના ત્યાં પહોંચાડવા માટેના પૂરા પ્રયત્ન કરીશું. અને આજે અમારું જે ફંક્શન છે એની અંદર લગભગ 40થી 50 લોકો, વિવિધ chairman, secretary, even committee, active committee members, એ બધા જ લોકો સાથે મળી અને ગેટ ટુગેધર કરી અને જે સુવિધા છે એના પ્રશ્નોની ચર્ચા આજે અમે લોકોએ કરેલી.
કયા કયા પ્રકારના પ્રશ્નોની ચર્ચા છે થઈ?
અમારા પ્રશ્નની અંદર મેઇન તો નર્મદાનું પાણી અમારા માટે બહુ જ મોટો પ્રશ્ન છે, એક એ હતો. પછી ક્યાંક ને ક્યાંક ઘણી સુવિધાઓ મળી ગઈ છે એવું નથી, ક્યાંક ને ક્યાંક ડ્રેનેજ લાઇનનો પ્રોબ્લેમ રહી ગયો હોય એ પ્રોબ્લેમની અમે ચર્ચાઓ કરી છે. ક્યાંક ને ક્યાંક સ્ટ્રીટ લાઇટોના પ્રોબ્લેમ છે નાની નાની સોસાયટીઓમાં, એ સ્ટ્રીટ લાઇટના પ્રોબ્લેમો બી અમે અહીંયા ડિસ્કસ કરી છે. ક્યાંક ને ક્યાંક એના સિવાય વધારાની અમારે કંઈક એવી ફેસિલિટી જે ગવર્મેન્ટ તરફથી અમને મળતી હોય એની બી અમે લોકોએ બધા ભેગા થઈને ચર્ચા કરી છે. ક્યાંક ને ક્યાંક એ પ્રશ્ન અમારા સામે એ બી આવ્યો છે કે રાતના સમયે જે હેવી સાધનો અમારા રોડ ઉપરથી નીકળે છે એ સાધનોને રોકવા માટે અમને કંઈક સુવિધા રૂપે કે અથવા એના માટે કંઈક અમને મદદ કરી શકે એના માટેની બી ચર્ચા અમે અમારા Development committee ગ્રુપમાં કરી છે આજે.
હેવી વ્હીકલ એટલે તમે એક્ઝેક્ટલી સ્પેસિફાઈ કરશો કયા પ્રકારના હેવી વ્હીકલ્સનો પ્રશ્ન છે?
વ્હીકલની અંદર જેમ ગવર્મેન્ટે છૂટછાટ આપી હોય એમ રાતના સમયની અંદર 8 વ્હીલવાળા હોય જે ડમ્ફરિયા જેને કહેવાય છે કે રાત્રે માટી કપચી આ તે ભરીને જતા હોય, જેની સ્પીડ એટલી ઓવર લિમિટ હોય છે કે જેના એના પોતાના બી કંટ્રોલમાં રહી શકે એવું હોતું નથી. સેકન્ડ થિંગ કે રાતના સમયે કોઈ વોકિંગ માટે નીકળ્યું હોય એ રસ્તો બહુ જ અવર જવરવાળો અને ભીડભાડની સોસાયટીવાળો રસ્તો છે, તો એ સ્પીડ કંટ્રોલમાં આવે એવી અમારી તમામ સોસાયટીવાળાના Chairman, Secretary, એક્ટિવ મેમ્બરોની રજૂઆત છે, જે અમે ચર્ચા અહીંયા કરી છે અને એ ચર્ચાના સપોર્ટમાં અમે લોકો આગળ ધ્યાન દોરવાના છીએ.
હું સોલંકી ગિરીશ કુમાર, સત્યા શ્રી સંઘ સોસાયટી Secretary. અમારો Zundal વિસ્તાર જે છે, ત્રાગડથી લઈ અને ગાંઠિયા સુધીનો જે રોડ છે, એ રોડ ઉપર આજે અમારી કમિટીની જે મિટિંગ હતી, Development કમિટીની મિટિંગ હતી. Development કમિટીની મિટિંગમાં કેટલાક અગત્યના મુદ્દાઓ, જેમ કે નર્મદાનું પાણી છે, સ્ટ્રીટ લાઇટ છે, કેટલીક બેઝિક પાયાની સુવિધાઓને ધ્યાનમાં લઈને એક મિટિંગનું આયોજન કર્યું છે. આ મિટિંગમાં કમસે કમ 50થી 60 લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં અમારો એક બેઝિક ટોપિક એ હતો કે નર્મદાનું પાણી આવે. એ સિવાય બી બીજી એક બેઝિક ટોપિક એ છે કે જેને બહુ પાયાનું કહી શકાય, અને એમાં એ છે કે અમારા જે મેઇન રોડ જે છે તે 100 ફૂટનો રોડ છે. આ 100 ફૂટના રોડમાં રાત્રિના સમયની અંદર બેફામ વ્હીકલો જાય છે, એટલે કે મોટા ડમ્પરો, આજુબાજુ કન્સ્ટ્રક્શન લાઈનો ચાલુ હોય છે, એટલે બેફામ વ્હીકલો જાય છે, ભીડભાડવાળો એરિયા છે. તેમજ સવારે પણ વહેલી સવારે લોકો ચાલવા નીકળે છે, તો આ એરિયાની અંદર લોકોની ચેન ચોરાવાના ઘટનાઓ હમણાંથી વધી ગઈ છે આ એરિયામાં. તો સરકારને એક નિવેદન છે કે આ એરિયાની અંદર એક સીસીટીવી, સારા રોડ અને પોલીસ પેટ્રોલિંગ જો સતત ચાલુ રહે તો એવી એક શુભેચ્છાઓ છે. કારણ કે પોલીસ પેટ્રોલિંગ થશે તો જે ભારે વ્હીકલો જે અવર જવર કરી રહ્યા છે, જે બેફામ ડમ્પરો ચાલી રહ્યા છે, એની ઉપર એક કંટ્રોલિંગ થશે અને જેના કારણે પોલીસ પેટ્રોલિંગ સતત ચાલુ રહેશે તો જે આ ચેન ચોરીની જે કંઈ ઘટનાઓ છે, આકસ્મિક ઘટનાઓ છે, જે બેફામ વ્હીકલો, બીજા બધા જે વ્હીકલો ચાલતા હોય એ વ્હીકલો પણ પોલીસ પેટ્રોલિંગના કારણે કંટ્રોલ થશે. આ કમિટીનો અમારો બીજો એક હેતુ એવો છે કે આ એરિયાની અંદર બીજા ગાર્ડન જે છે, કોમ્યુનિટી હોલ છે, આરોગ્ય કેન્દ્ર છે, લાઇબ્રેરી છે, એ સિવાય આજુબાજુ ઘણી બધી સ્કૂલો આવેલી છે. તો અહીંયા સ્કૂલોના બાળકો પણ સવારે વહેલી સવારે સ્કૂલે જતા હોય છે. તો પેટ્રોલિંગ અને સૌથી અગત્યની કેમેરાની સુવિધા જો સરકાર કરી આપે તો સૌથી બેસ્ટ છે. કારણ કે જો કેમેરા હશે તો કોઈ પણ ચેન, કોઈની ચેન ચોરાય કે એવી ઘટના અથવા તો ચોરીની ઘટના અથવા તો રાત્રે પેટ્રોલિંગ થતું હોય તો જો પેટ્રોલિંગ થતું તો ચોરીની ઘટના બી અટકાવી શકાય. કોઈ અકસ્માત થતો હશે પેટ્રોલિંગ અને જ્યાં જરૂર હોય ત્યાં સ્પીડ બ્રેકર મુકાવે. દરેક સોસાયટીની આગળ સ્પીડ બ્રેકરની ખાસ જરૂર. જો સ્પીડ બ્રેકર હશે તો આજે જે હેવી વ્હીકલો જે ચાલી રહ્યા છે, ડમ્પર છે કે બીજા કોઈ પણ વ્હીકલો છે, એ પોતાનું એક કંટ્રોલ કરશે. કેમ કે સ્પીડ બ્રેકર આવશે તો કદાચ પહેલી વાર એને ખબર નહીં હોય તો ઓવર સ્પીડ જશે, પણ પછી એને જ્યારે ખ્યાલ આવશે કે સ્પીડ બ્રેકર છે તો એ ઓટોમેટિક કંટ્રોલ કરશે. તો મારી એક નિવેદન છે કે આ એરિયામાં સ્પીડ બ્રેકર થાય અને જે પાયાની સુવિધાઓ જે છે એ સરકાર અમારી સાંભળે તેવી નમ્ર વિનંતી છે. ધન્યવાદ.